નામ આવે ને એટલે થાય શું? ભડાકો. ભડાકો થાય ને, એટલે ભડાકો થયો અને એમ લો કે પુંડલિકના ઘરવાળા રિસાઈ અને ઘરમાં ઘરી ગયા અને કડી દઈ દીધી. અને સાંજે થાક્યો પાક્યો પુંડલિક આવ્યો. અને જ્યારે પુંડલિક આવ્યો એટલે જોયું ઘરવાળાને ન દીઠા, એટલે માને પૂછ્યું, માં તમારી વહુ ક્યાં હે? ત્યારે માં કે હશે બારે ઓટે બેઠા હશે, ક્યાંક રેણ કરતા હશે. કે બારે ક્યાંય નથી, બધે જોયું તો કે રૂમમાં છે. જા રૂમમાં જોયું ને રૂમની અંદર કડી દીધેલી, અંદરથી બંધ હતો. એટલે રૂમ ખખડાયો દરવાજો કે બધું ડગી ગયું. એમ લો કે એવી જે દેવ સ્વરૂપ ગણાતી, શાસ્ત્રોમાં કીધું હે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને અતિથિ દેવો ભવ. હવે દરેક સ્ત્રીના અલગ અલગ રૂપ હોય, દીકરીનું રૂપ હોય, પછી એમ લો બેનનું રૂપ હોય, પછી એમ લો કે માતાનું રૂપ હોય અને ભાભીના અનેક રૂપ. એમાં સૌથી મોટું જો મહત્વનું રૂપ કીધું હોય તો માતાનું રૂપ છે ને સૌથી મહત્વનું કીધું હોય. મા ઈ મા, બાકી વગડાના વાહ. એ બધાના જીવનમાં એ પણ રૂપ હોય અને આ રૂપથી કોઈ મોટું રૂપ નથી. અને જો માવતરના આશીર્વાદ મળી જાય ને તો બેડો પાર થઈ જાય. આજે જ્યારે બહેનોના આમ લો કે પૂજન અર્ચનની ભાઈને
પણ સૌ પ્રથમ પહેલ આ ખેડાસણ કંપાથી કરવામાં આવી છે, એ બદલ ખેડાસણ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને, માતાઓને, મોટા વડીલોને, નાના બાળકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે, ખૂબ ખૂબ સાધુવાદ છે. કવિ કાગ બાપુએ કીધું છે કે હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે એને આવકારો મીઠો આપજે. એટલે આવા કંપાની અંદર અઢળક.
સ્ત્રી એ કોઈકની પતિવ્રતા ભરી પત્ની છે અને માયાળુ મમતા ભરી મા પણ છે અને સ્નેહ ભરી પત્ની પણ છે. આવા અનેક પાત્રો તમને નિભાવવાના છે.
ક્યુટ લાગે છે. હો રૂપાળી છે લાડી, રૂપની સુંદરી લાગે છે, રૂપાળી.
જે સંઘર્ષ કરીને મેળવીએ છીએ એ જ વાત ખેડાસણ કંપાએ સંઘર્ષ કરીને યુવાન મિત્રોએ અહીંયા અને આ આ કૃષિની અંદર ઇઝરાયલ જેવી ક્રાંતિ ઊભી કરી છે, જેનો આશીર્વાદ.
વાહ, નિર્ણયો નું પણ એક સમર્પણ, આત્મીય ભાવ, થાપા તરીકેની એક વળતર. વાહ, એક જબરજસ્ત દ્રશ્ય આપણી સામે ખેડાસણ કંપાની નિયાણી દીકરીઓ દ્વારા, એટલે ભાવની અભિવ્યક્તિ, પોતાના ભાવની અભિવ્યક્તિ.
બધા તાલ આપો. જય હો.
વાહ, સરસ. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
ફૂલ નહીં તો ફૂલની પાંખડી.
બેઠી ચકલી મસ્કાર મારે. અલ્યા મોઢવે બેઠી.
અલગ અલગ જે દ્રશ્યો આવે છે, ભલે અમે જમાઈ પણ હૈયું સાલું અમારું ભરાય.
આપણી સમાજની ચડતી આજે આપણે જોઈ રહ્યા છીએ કે માતાજીએ જે ડાળ નમાવી છે અને આપણા જે કચ્છમાં બેઠેલા સુરધનો પણ આપણે જે કંઈ આપણને બાધા માનતા આપે છે તે પણ એક નિયાણીના સ્વરૂપમાં જ આપે છે. એટલે મિત્રો, નિયાણીની ઉંમરને કોઈ બાદ નથી. એક મહિનાથી કરીને સો વર્ષની જે દીકરી જે ગામની હોય એ નિયાણી જ કહેવાય છે. અને મને એક યુક્તિ યાદ આવે છે, એક લોકગીત હતું આપણી સમાજમાં કે નિયાણી ગમે એટલા ઉંમરની હોય પણ જ્યારે લોકગીત વાર તહેવારે ગવાતું ત્યારે એ જે એ વખતે આપણી ખેતીમાં આટલી વ્યવસ્થાઓ નથી, કોરિયાટ ખેતીઓ હતી. ત્યારે મારા વીરના ખેતરમાં એ ભલે સાસરીમાં બેઠી હોય પણ એમ નથી કહેતી કે મારા ખેતરમાં વરસ છે, એ મેહુલિયાને વિનંતી કરતી હતી કે વરસ જે મારા વીરના ખેતરમાં. એટલે ભાઈ બહેનના જે હેત છે, જે એ ભાઈ બહેનના હેત ઉંમર.
પરિવારના છે એ એકદમ ખૂબ ઝડપથી, માત્ર ફોટો સેશન બાકી. ચલો.
સિયાણા સિયાણા ઉપસ્થિત છે, એમનો અંતરનો ભાવ અભિવ્યક્ત.
ગંગા સ્વરૂપ
સાહેબે કીધું એમ કે અરવલ્લીની ગિરિમાળાઓની જ્યાં મેર હોય, ચારે બાજુ નદીઓનો જો જ્યાં ખળખળાટ હોય અને માટીની અંદરથી તો એક પ્રકારની સુગંધ મહેકતી હોય, એવું મારું રળિયામણું ગોકુળિયું ગામ એટલે કે ખેડાસણ ગામ. હવે અહીંયા મને પ્રશ્ન થાય છે કે મારું કહું કે ના કહું, કારણ કે દીકરી નાની જન્મ થાય ને ત્યારથી મોટી થાય, એનું બાળપણ એ માટીની અંદર મહેકતું હોય છે. મારા બાળપણની વાત કરું.
હે પરમ કૃપાળુ પરમાત્મા, જ્યાં દીકરીનું સન્માન ઈશ્વર કરતાં પહેલાં, જ્યાં દીકરીનું પૂજન ઈશ્વર કરતાં પહેલાં કરવામાં આવે છે, જ્યાં દીકરીનું સન્માન થાય છે, એવા મારા વિઠ્ઠલભાઈ હરિભાઈ વેલાણીના ઘરમાં અને ખેડાસણ કંપામાં મને જન્મ આપવા તમારો ખૂબ ખૂબ આભાર. હે પરમ કૃપાળુ પરમાત્મા, જ્યાં દીકરીના રૂપમાં દિવ્ય શક્તિઓને પૂજવામાં આવે છે, એવા અમારા ખેડાસણ કંપાની ચડતી રાખો, એમનું સ્વાસ્થ્ય સારું રહે.
એક સાચું સન્માન છે. આ જે આ વડીલો, આ માતાઓએ અને સ્વર્ગસ્થ વડીલોએ જે
बाबा मेरे तुमसे बड़ा बोलो कोई विधाता है, मैंने रब को नहीं देखा।
ધામ નખત્રાણા કચ્છ વિઠ્ઠલભાઈ હરિભાઈ અભિવાદન કરી રહ્યા છે. આપણે બધા એમના કાર્યક્રમનો આપણે પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. સંપૂર્ણ ધાર્મિક વિધિ વિધાનના મંત્રોચ્ચાર સાથે સંપન્ન થઈ ચૂક્યો છે, જેનું સુચારુ સંચાલન કંપાના લોકોએ એમની જે કંઈ લાગણીઓ હતી કે અમારે આ નિમિત્ત કાર્યક્રમની સાથે સાથે અમારા નિયાણીઓ, ફૈમાઓ, કુંવાસીઓનું પણ સન્માન કરવું છે. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. બોલો સદગુરુ દેવ કી જય. કી નારાયણ ભગવાનની જય.
बाजे गूंजे सपनों री ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा पड़ी न्यारी रे।
તમા- તમારી રાઈટ સાઈડ, તમારી રાઈટ સાઈડ થાય.
शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे।
તમે કીધું ને રાઈટ?
मन हर्षायो घन बरसायो धन सुख वालो जी रे।
હા હા, બોલો ને. હેલો.
આયો રે શુભ દિન આયો રે, આયો રે શુભ દિન આયો રે, આયો રે, શુભ દિન આયો, મનને ભાયો, નયો નયો સો રંગ લે આયો. શુભ દિન આયો, મનને ભાયો, નયો નયો સો.